આ 6 સરળ ટિપ્સથી 10 મિનિટ ચાલવાની ટેવ પાડો. શું તમે ક્યારે વિચાર્યું છે કે રાત્રિ ભોજન, ડિનર પછી થોડું ચાલવું તમારા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક હોઈ શકે છે? કલ્પના કરો, તમે સ્વાદિષ્ટ શાક, રોટલી અને દાળ ભાત ખાધા, પરંતુ તે પછી તમને સોફા પર બેસીને ટીવી જોતી વખતે સુસ્તી અને ભારેપણું લાગવા લાગ્યું. હવે જો આના બદલે તમે 10 મિનિટ ચાલવા જાઓ છો, તો ન માત્ર તમારા પાચનમાં સુધારો થશે, પરંતુ તમે તાજગી પણ અનુભવશો. આ નાની ટેવ, જેને આપણી ભારતીય સંસ્કૃતિમાં શતપાવલી તરીકે ઓળખવામાં આવે છે, તે આપણા જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. આપણા દાદા-દાદી ઘણીવાર રાત્રિભોજન પછી આંગણામાં કે શેરીમાં ચાલતા હતા અને આ પાછળનો તેમનો હેતુ ફક્ત પાચન સુધારવાનો જ નહીં, પરંતુ પરિવાર સાથે થોડો સમય વિતાવવાનો પણ હતો. આજના ભાગદોડભર્યા જીવનમાં, જ્યાં આપણે આખો દિવસ ખુરશીઓ પર બેસીએ છીએ, આ ટેવ આપણને ફરીથી પ્રકૃતિ અને આપણા શરીર સાથે જોડી શકે છે. રાત્રિભોજન પછી 10 મિનિટ ચાલવું ઘણી રીતે ફાયદાકારક છે. રાત્રિભોજન પછી ચાલવું શા માટે જરૂરી છે? જમ્યા પછી આપણું શરીર તેને પચાવવાનું શરૂ કરે છે. તેવામાં હળવું ચાલવું આપણા પાચનતંત્ર માટે મિત્રની જેમ મદદ કરે છે. તે ખોરાકને પેટમાંથી આંતરડામાં સરળતાથી પહોંચાડવામાં મદદ કરે છે, જેથી આપણું પેટ ફૂલેલું કે ભારે નથી લાગતું. પરંતુ તેના ફાયદા ફક્ત પાચન સુધી મર્યાદિત નથી. 1. ગેસ અને કબજિયાતથી રાહત. જો તમને રાત્રે ગરમ પરાઠા કે ભાત ખાધા પછી ગેસ કે કબજિયાતની સમસ્યા થાય છે, તો આ ટેવ તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. જમ્યા પછી હળવું ચાલવાથી પેટ અને આંતરડાની ગતિ વધે છે, જે ખોરાકનું પાચન ઝડપી કરવામાં મદદ કરે છે. તે અપચો અને એસિડ રિફ્લક્સ જેવી સમસ્યાઓથી પણ રાહત આપે છે. 2. ડાયાબિટીસનું જોખમ ઘટાડે છે. જો તમને ડાયાબિટીસ છે અથવા તમારા પરિવારમાં કોઈને આ સમસ્યા છે, તો આ વોક તમારા માટે વધુ ફાયદાકારક છે. સ્પ્રિંગરમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ, ભોજન પછી 10 મિનિટ ચાલવું બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં 30 મિનિટ ચાલવા કરતાં વધુ અસરકારક હોઈ શકે છે. તે ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે અને ખાધા પછી શુગર લેવલમાં વધારો અટકાવે છે. 3. હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. જો તમે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માંગતા હો, તો ફક્ત 10 મિનિટ ચાલવાથી મદદ મળી શકે છે.
દિવસમાં ત્રણ વખત 10 મિનિટની ઝડપી ચાલ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને ઘટાડી શકે છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. અનુસાર, અઠવાડિયામાં 150 મિનિટની મધ્યમ તીવ્રતાની કસરત હૃદય માટે ફાયદાકારક છે. તમે રાત્રે ચાલવાથી આ લક્ષ્ય સરળતાથી પ્રાપ્ત કરી શકો છો. 4. વજન નિયંત્રણમાં મદદ મળે છે. શું તમને રાત્રિભોજન પછી કંઈક મીઠાઈ ખાવાની ઈચ્છા થાય છે? ચાલવાથી આ આદત દૂર થાય છે. તે વધારાની કેલરી બર્ન કરે છે અને ચયાપચય, મેટાબોલિઝમ ને ઝડપી બનાવે છે. 3થી 4 માઇલ પ્રતિ કલાકની ઝડપે ચાલવાથી વજન નિયંત્રિત કરવામાં મદદ મળે છે. લાંબુ ચાલવા કરતાં ટૂંકી વોક વધુ અસરકારક હોઈ શકે છે. 5. સારી ઊંઘ આવે છે. જો તમને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય, તો ચાલવાથી તેમાં પણ મદદ મળે છે. તે ઊંઘ જાગવાના ચક્રને નિયંત્રિત કરે છે અને પેટના દુખાવાને ઘટાડે છે. વેરીવેલ હેલ્થમાં પ્રકાશિત એક અભ્યાસ મુજબ, દિવસમાં 7,000 પગલાં ચાલવાથી ઊંઘમાં સુધારો થાય છે. ઉપરાંત, તે તણાવ ઘટાડે છે, જે ઊંઘનો સૌથી મોટો દુશ્મન છે. 6. થાક અને તણાવ ઘટાડે છે. જો તમે દિવસભરનો થાક અને તણાવ ભૂલી જવા માંગતા હો, તો ચાલો. ચાલવા દરમિયાન તમારા શરીરમાં એન્ડોર્ફિન જેવા ખુશી આપતા કેમિકલ મુક્ત થાય છે. વેરીવેલ હેલ્થમાં પ્રકાશિત એક અભ્યાસ મુજબ, અઠવાડિયામાં 1.5 કલાક ચાલવાથી ડિપ્રેશનનું જોખમ 18% ઘટાડી શકાય છે. 7. પેટના કેન્સરનું જોખમ ઘટાડે છે. લાંબા સમય સુધી ચાલવાથી આંતરડાના કેન્સર અથવા પેટના કેન્સર જેવા પાચનતંત્રના કેન્સરનું જોખમ ઓછું થઈ શકે છે. અઠવાડિયામાં 10 કલાક ચાલવાથી આ જોખમ ઓછું થાય છે. તે પાચનને સ્વસ્થ રાખે છે અને ભવિષ્ય માટે રક્ષણ કરે છે. તેને આપણા જીવનમાં કેવી રીતે અપનાવવું? રાત્રિ ભોજન પછી ચાલવાનું શરૂ કરવું સરળ છે. ફક્ત થોડી વાતો ધ્યાનમાં રાખો. સમય: જમ્યા પછી 10થી 15 મિનિટ ચાલવાનું શરૂ કરો. જો તમે ભારે ભોજન કર્યું હોય, તો 30 મિનિટ રાહ જુઓ. સમયગાળો: 10 મિનિટ પૂરતી છે, પરંતુ 30 મિનિટ ચાલવું વધુ ફાયદાકારક રહેશે. નિયમિતતા: દરરોજ વોક કરો. જો તમે પરિવાર કે મિત્રોને સાથે લઈ જાઓ છો, તો મજા બમણી થઈ જશે. ધ્યાનમાં રાખવા જેવી સાવચેતીઓ: પેટની સમસ્યાઓ: ભારે ભોજન પછી તરત જ ન ચાલો, 10થી 15 મિનિટ રાહ જુઓ. આરોગ્ય તપાસ: જો તમને ડાયાબિટીસ કે હૃદય રોગ છે, તો તમારા ડોક્ટરને પૂછો. અચાનક લાંબુ ચાલવું નહીં. શરૂઆતમાં ખૂબ ઝડપથી કે લાંબા સમય સુધી ચાલવું નહીં.
એક નાનું પગલું, એક મોટો ફેરફાર. રાત્રિ ભોજન પછી 10 મિનિટ ચાલવું એ એક એવી આદત છે જેને જીમ કે મોંઘા જૂતાની જરૂર નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.